મારે પૈસા નહોતા ને તોય આવી જાય ગમે ત્યાંથી.
હુકમ થઈ જાય ઓટોમેટિક.
અને મજૂરને દેવાય ગયા ઓટોમેટિક. આ દાદાનો હુકમ છે.
પૂર્ણ કરજો, ધ્યાન રાખજો.
સૂર્યમુખી હનુમાન, માથું મૂકો ને દુઃખ દૂર થાય ઓ ભાઈ.
રાજા સાહેબનો, Rajkot ઠાકોર સાહેબનો તબેલો ઘોડાનો હતો.
હમ હમ હો હો.
આ ગામ રોણકી ગામ છે અને માળિયાનો રસ્તો અહીં હાલતો, એનો વચ્ચે અહીં ઉતરતો ત્રણ ગામનું અટાણું રોણકીમાં હતું.
હમ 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 હા હા.
માને તો અપરંપાર છે, નકર નથી.
એમને ધાયરા કામ કરે ને દાદા, માથું નમાવો ને માથું નમાવો ને દુઃખ દૂર.
હા, ધાર્યું કામ કરે છે.
મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. ભગવાન હનુમાનજીને હૃદયથી પ્રાર્થના કે ભગવાન આ વિશ્વનું કલ્યાણ થાય.
જય સિયા રામવાલા મિત્રોને, હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત ચિરાગ અગ્રાવત. મિત્રો, આજે સરસ મજાની જગ્યાએ આવ્યો છું, એક અલૌકિક અને ઐતિહાસિક મંદિરે લઈ આવ્યો છું તમને. હું આવ્યો છું મિત્રો માધાપર સર્કલથી આગળ અતિથિ દેવો ભવ હોટેલ છે. હોટેલથી આગળ એમ્સવાળો રોડ કનેક્ટેડ છે. એમ્સ રોડ ઉપર તમે આવશો એટલે ભાઈ હનુમાનજી મહારાજ બિરાજમાન છે. જે હનુમાનજી મહારાજના ઇતિહાસ વિશે વાત કરું તો તમને મને એવી લોકવાયકા ખ્યાલ છે કે રાજા રજવાડાના વખતથી અહીંયા દાદા સ્વયંભૂ બિરાજમાન છે અને ભાઈ હજારો લાખોની સંખ્યામાં ભક્તોના ભાઈ દુઃખ દૂર કરે છે. સૂર્યમુખી હનુમાન, માથું મૂકો ને દુઃખ દૂર થાય ઓ ભાઈ. હજરા હજુર દાદા છે, તો આપણે અહીંયા પૂજારીને મળીએ, દાદાને મળીએ, અંદર બીજા જે સેવાભાવી ભક્તો આવે છે એમને મળીએ અને અંદર જઈને દર્શન કરીએ. ચાલો, અહીંયા જોરદાર વ્યવસ્થા છે. લોકેશન તમે જોવો ને રમણીય છે. ફેમિલી સાથે આવીને અહીંયા દાદાના દર્શન કરી શકાય. અને ભાઈ અહીંયા નાના મોટા પ્રસંગ કરવા હોય ને આપણે જે દેશી વરાળિયું ને એવા જમવાના, તો એ જગ્યા સારી છે. બાળકોને પિકનિક પોઈન્ટ જેવું છે, દર્શન થાય અને એક જ્ઞાનની વાત જાણવા મળે. ચાલો આપણે પૂજારી સાહેબને મળીએ. જય શ્રી રામ બાપુ.
જય સિયારામ, સીતારામ, જય સૂર્યમુખી હનુમાનજી મહારાજ.
સીતારામ સીતારામ, જય સૂર્યમુખી દાદા. હવે થોડુંક અમારા દર્શકોને આ દાદાના ઇતિહાસ વિશે વાત કરો, કેમ કે આ મારા ખ્યાલથી જંગલમાં દાદા બિરાજમાન છે અને સ્વયંભૂ બિરાજમાન છે.
હા, સ્વયંભૂ.
અંદાજિત કેટલા વર્ષો જૂનું હશે
200-250 વર્ષ તો જૂનું પાકું છે.
એમ ને?
ગઈડા માણા એમ બોલતા હતા કે 250-300 વર્ષ પૂરા.
ઓહ.
અને રાજા રજવાડા વખતનું આ મંદિર છે, બરોબર છે.
હમ હમ
Rajkot વૈસું નહોતું એ સમયનું છે.
હમ હમ એ સમયનું તો અહીંયા.
હા, અને અહીંયા ભંડેરકી ગામ હતું, ત્યાં ઘોડાને એ બધું તબેલો ને એવું બધું બનાવેલું હતું.
હમ બરાબર.
બરોબર છે. મનોજસિંહનું નામ કહેવાય એમ.
બરોબર, બાપુનું.
બાપુનું. એ હા, ઠાકોર સાહેબે આ જગ્યા દીધેલી હતી એ સમયમાં.
બરોબર, ઠાકોર સાહેબ. એ વખતમાં.
અને ચારણના નેહડા હતા.
હા હા. બરાબર.
બરોબર, ચારણના નેહડા હતા, એ લોકો આની સેવા પૂજા કરતા હતા વર્ષો.
ઓહો, વર્ષો પહેલા, 250 વર્ષ પહેલા.
હા,
તો એની પેલા દાદા હશે ને?
એ છે, પણ હવે એની તો આપને ઇતિહાસની ખબર નથી, પણ ત્યાં લગીની આ ઇતિહાસ છે.
એ તો બરોબર.
બરોબર છે. એ ચારણ સેવા પૂજા કરતા અને એ ભગવાનનું નામ લેતા અને એને આ ઇતિહાસ કીધેલો છે.
હમ હમ. બરાબર.
અને હનુમાનવાડી કહેવાતી.
હા, હનુમાનવાડી કહેવાતી એમ ને? હા હા.
બરાબર. કોઈ બી પૂછે ક્યાં, તો કે હનુમાનવાડીએ જવું.
ત્યારે તો આ રોડ રસ્તા કાંઈ નહીં હોય.
રોડ રસ્તા કાંઈ નહીં, આખી નહેર જ હતી, જંગલ જ હતું.
હા હા.
બરોબર છે. અહીં એક બાપુ ધૂણામાં સેવા પૂજા કરતા અને હનુમાનની સેવા કરતા.
હા.
કોથરો વીંટીને જાય અને પાછા આવતા રહ્યા બજારમાં ગયા હોય તો એ ભગવાનનું નામ લે.
હમ હમ. બાકી અહીંયા તો વાહ ભાઈ વાહ.
બરોબર છે. બાકી એને ધજા ચડાવવી હોય તો એ કોથરો કાપીને ક્રોસ કરીને અને સીધી ધજા ચડાવી દેતા.
હા.
કોઈની આગળ કાંઈ વસ્તુ માંગતા નહીં.
હું એની મોજ હતી, અલખની મોજ.
હા, એની મોજ. હા, એ એકલા જ રહેતા, કોઈ દી કોઈની આગળ માગવું નહીં, ખાવું નહીં, કાંઈ નહીં.
વાહ.
એની રીતે ધૂણામાં રહીએ ને હનુમાનજીની સેવા કરતા.
બરાબર.
આ માળિયા મિયાણા વાળો રસ્તો હતો અને જેટલા જેટલા માણસો અહીંથી નીકળતા ખરીદીમાં, એ હનુમાનને વિયામોય કરતા અને દર્શન કરીને જતા.
રસ્તો, હા હા. હમ હમ. બરાબર. દર્શન. બરાબર.
અને રોણકીમાં ત્રણ ગામનું હટાણું થતું.
હમ હમ.
એ હટાણું કરીને પછી પાછા હનુમાનને પગે લાગીને ખરીદી કરીને પાછા નીકળી જતા.
ટૂંકમાં રસ્તો જ આ હતો એમ ને, વીડી હોહળો જંગલ રસ્તો હતો.
રસ્તો જ આ વીડી હોરો જંગલ રસ્તો હતો. હા, માળિયા મીણા
બહુ કહેવાય. હે, ખરેખર અલૌકિક મંદિર કહેવાય.
અલૌકિક મંદિર હો.
અને દાદાના તો પરચા ઘણા છે ને, એમ ને?
અદરાક જ એમ. રેલનગરમાં Rajkot માં કોઈ બાકી નહીં હોય, પણ જે જે પૂછશે એ તરત જ કહે કે ના, સૂર્યમુખી હનુમાનની આગળ મેં માગ્યું એ મને મળી ગયું.
માથું મૂકો ને દુઃખ દૂર થાય ને.
દુઃખ દૂર થાય.
વાહ, દાદા બિરાજમાન છે મિત્રો, અને અલૌકિક જગ્યા છે.
હા
આજે હજારો વર્ષોથી હનુમાનજી મહારાજ તો ભાઈ હજરા હજુર છે.
હા,
અને એમાંય અહીંયા આપણા રંગીલા Rajkot માં છેલ્લા ઘણા વર્ષોથી, જેમ દાદાએ કીધું એમ બાપુએ કે 250-300 વર્ષનો તો એમનો ઇતિહાસ એમના મુખે છે. હવે દાદા એની પહેલાં પણ હોઈ શકે.
એની પહેલાંય હોઈ શકે, હોઈ શકે.
એટલે રાજા જ્યારે Rajkot નહોતું ને મિત્રો, ત્યારના અહીંયા સ્વયંભૂ દાદા બિરાજમાન ને,
સ્વયંભૂ સ્વયંભૂ. આ મંદિર તો નહોતું, ઓટા ઉપર જ હતા.
હજરા હજુર. બરાબર બરાબર.
આ તો પછી અમે કર્યું.
એ તો સમયાંતરે અત્યારે જો સરસ મજાની જગ્યામાં બધી વસ્તુ ડેવલપ થાય છે ધીરે ધીરે, અને જે ભાવિક ભક્તોના કામ થાય.
હા, સમય અંદર. બસ. હા, બસ. જેમ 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 સેવકો આવતા જાય ને જેમ કે એ રીતે અહીંયા ભગવાનની
દાદાના હુકમ પ્રમાણે થાય, બરોબર.
એની દયા થતી જાય છે.
બીજું તમે અહીંયા કંઈક અમાસ નદી કંઈક કાર્ય કરો છો?
અમુકને અમાસને દી અમે બટુક ભોજન કરાવી હતી.
હમ હમ
મોટા નાના જે કોઈ ગરીબ માણસ હોય, ગમે એ હોય, સમૂહમાં બધાને જમવાનું.
બરાબર. બધાયને જમવાનું, નાના મોટા સૌ, ના કોઈ રંક ના કોઈ ગરીબ, બધાય હરખા.
હા, બધાને જમવા. હા, કોઈ બધા હરખા, બરોબર છે. એ અમાસને દી બટુક ભોજન હોય, બટુક ભોજનનો કાર્યક્રમ પૂરો થઈ જાય પછી સીધો હવનની સામગ્રી ચાલુ થઈ.
બરાબર. દર અમાસે
દર અમાસે કોઈની આગળ કોઈ વસ્તુ લેવા કરવાની કાંઈ નહીં, ફ્રી જાય, એની દયાથી આ બધું થાય, બરોબર છે.
દાદાના હુકમથી આવી જાય ને. વાહ,
હવનથી માંડીને બટુક ભોજનથી માંડીને કોઈની આગળ ફનફાળો કરતા નહીં. કોઈ પ્રેમથી કહે કે મહારાજ આ લેતા જાઓ, ત્યાં ધરી દેજો ભગવાનને, એ જ.
રાજી થઈને
બાકી કોઈ જાતનું કોઈની આગળ માગવાનું નહીં. હજી લગી એને બહાર નથી જવા દીધો ભાઈ.
ઈ જ એના પરચા, બીજું શું જોઈએ.
એ જ એના પર જાય, આપણે તો એ જ દયા હોય ને એની જ ભાઈ, બરોબર.
જય સિયા રામ.
જય સિયા રામ.
હવે તમે પહેલા તો તમારો પરિચય આપો અમારા દર્શક.
પહેલાં હું અહીંયા વાડી હતી ને ત્યાં હું ઓયડી બનાવવા આવ્યો અને મને આ મંદિરની ખબર નહોતી.
હમ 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 નથી.
બાપાએ મને અહીં મોકલો અને હું દર્શન કર્યા ને પછી બહુ આપણે સારું હો.
હમ હમ એમને
બાપાએ પરસોય દીધો, આપણે દર્શન દીધા અને બાપાએ એવું કામ આપણે કર્યા ને હજી લગા આપણે કંઈ દુઃખ આવ્યું નથી.
નથી. દાદા હજરા હજુર ને તકલીફ પડે એટલે આઈલું આવવાનું.
હાજરો આજે દાદા એનો હા એટલે જેથી માનતા માનો ને ગમે તો સફળ થાય છે એની.
શું વાત છે.
હા,
ટૂંકમાં ક્યાંય અટકવા નથી દેતા,
બોલો
કાંઈ અટકવા નથી દેતો દાદો કોઈને હો. મારે પૈસા નહોતા ને તોય આવી જાય ગમે ત્યાંથી અને મજૂરને દેવાય ગયા ઓટોમેટિક.
હુકમ થઈ જાય ઓટોમેટિક.
આ દાદાનો હુકમ છે.
બોલો, બધું ધ્યાન રાખજો. હા બોલો,
અને બાપાની મેં તો આ મંદિર જોયું નહોતું પહેલાં. હું આ કામ કરવા આવ્યો હતો, હું કડિયા કામ કરું એટલે હું કામ કરવા ઓયડીનો આવ્યો તો હું આમ હાલતો હાલતો આવ્યો ને તો બાપાનો હુકમ થયો તો અહીં હું દર્શન કરવા આવ્યો
હમ હમ ઓટોમેટિક અંદરથી હુકમ થયો.
ઓટોમેટિક અંદર. પછી હું કાયમી આવતો બાપા પાસે.
કેટલાક વર્ષથી આવો હો તમે?
હું 15 વર્ષથી આવું આવ્યો બાપા પાસે.
વાહ ભાઈ વાહ.
અને બાપાએ આપણે આનંદ દીધો હો, અંતરનો આનંદ દીધો હો, કાંઈ ઘટે નહીં એમાં બાપાને.
એમને
એમાં પ્રસાદધારી બાપો હોય અહીંયા.
ભાઈ ભાઈ પરચાધારી બાપા હે ભાઈ. તમારું નામ એકવાર અમારા દર્શકોને જણાવી દો
મારું નામ પ્રવીણભાઈ જીવાભાઈ દાફડા હે. અમારે અટક દાફડા હે. દાસી જીવન સંત થઈ ગયા ઘોઘાવદરમાં. અમે એ વસની
દાદા.
આમ બોલીને બોલો એટલે આમાં વીડિયો.
અમે ઘોઘાવદરના અમારા દાદા થઈ ગયા જીવણ બાપા, સંત દાસી જીવન સાહેબ. અને એને પરસા બહુ દીધા અહીંયા.
ના દાદાના પરચાધારી દાદા હે.
હા, પરસાધારી દાદા. અને બાપાએ આપણે બહુ સારું કામ કર્યું છે.
વાહ ભાઈ.
જય
સિયારામ.
જય સિયારામ, સીતારામ, જય મહાદેવ.
જય સિયારામ, જય હનુમાન દાદાની જય.
તો દાદા પેલા તો તમારો પરિચય આપો, કેટલા વર્ષથી આવતા હશો?
હું અહીંયા હમણાં જ આવ્યો અને હિતેશભાઈ લઈ આવ્યા મને.
હમ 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 હિતેશભાઈ લઈ આવ્યા એમને?
અને મારા કામ નહોતા થતા કોઈ, આજે 30 વર્ષથી કોઈ કામ નહોતું થતું મારું.
હા હા. હમ હમ
અને અહીંયા આવ્યા પછી બધી ધાયરા હવે કામ થાય છે મારા, હાજરા હજુર છે.
બરોબર બરોબર.
એમને મનની મુરાદ પૂરી કરે ને?
હા, બધી બધી.
વાહ.
આજ સાચું હે ને, બીજું હું લઈ જાઉં? દાદાના શરણોમાં આવી ગયા એટલે પૂરું થઈ ગયું.
બાકી મારા કામ નહોતા થતા કોઈ.
હમ હમ હિતેશભાઈ, તમે કેટલા વર્ષથી આવતા હશો?
હું લગભગ 5 વર્ષથી આવું, પણ આ જગ્યામાં આપણે ઘણાને લઈ આવ્યા છે.
હા હા.
બહુ સારું છે ટૂંકમાં.
હમ હમ બરોબર.
બહુ ટૂંકમાં હનુમાનજીની બહુ મહેરબાની છે કે જે માણસ આવે ને એનું કામ બધું થાય જ છે.
સાચી શ્રદ્ધા અને આસ્થાથી દાદાને નમે એટલે એનું કામ થઈ જાય.
હા, બધું ટોટલી કામ થાય છે. ને હું તો ઘણા માણસોને કહું કે તમે આવો, એકવાર આવો, ઘણા આવે છે, પણ ધીમે ધીમે બધાય આવશે ટૂંકમાં,
ના, એ તો દાદા દેવ હજરાજુર છે એટલે પૂરું થઈ ગયું, એમાં કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે.
રામદૂત હનુમાનજી મહારાજ બેઠા હે, સૂર્યમુખી હનુમાન સૂરજમુખી જેવું તેજ છે, એમાં કાંઈ ન ઘટે.
છે જ છે એમાં.
દાદાના મુખાકૃતિ જોવો ને તમે, આમ જોઈને જ આનંદ આવે, એમ થાય કે હમણાં બોલશે દાદા, હે, એટલો તેજ છે.
આનંદ હમણાં બોલશે એટલો તેજ છે.
જય સિયા રામ દાદા.
જય સિયારામ.
જય સિયારામ.
હવે આ મંદિરના ઇતિહાસ વિશે થોડુંક અમારા દર્શકોને વાત કરો. તમે કંઈક હમણાં રાજાશાહી વખતની વાત કરતા હતા.
પહેલેથી કરજો.
હા, આ રાજા સાહેબનો, Rajkot ઠાકોર સાહેબનો તબેલો ઘોડાનો હતો.
હમ હમ હો હો.
આ ગામ રોણકી ગામ છે અને
હમ હમ
પછી ભંડર
માળિયાનો રસ્તો અહીં હાલતો, એનો વચ્ચે અહીં ઉતરતો ત્રણ ગામનું અટાણું રોણકીમાં હતું.
હમ હમ ઓહો. અને માણા અહીં દર્શન કરીને ત્યારે જતા.
દર્શન કરીને આવક જાવક થાય ને.
તો આ મંદિર અંદાજિત કેટલા વર્ષ જૂનું હોય છે?
અને આજે તો હવે આ મારે તો 85 વર્ષ થયા તે દૂરનું હું આમ નામ જોઉં છું.
ત્યારના દર્શન કરો.
આ તૈયારના છે. આ વાડી જ અમારી અહીં હતી.
Rajkot નહોતું.
હા હા. તો આ ત્યારના વખતની વાત કરીએ તો Rajkot પહેલાનું થયું ને આ?
હા, Rajkot પહેલાંનું.
હે,
Rajkot તેથી કહે છે નહોતું અહીં, હરધારની ગાદી હતી.
નહોતું, હરધારની ગાદી હતી.
હા, તે પછી Rajkot વહેલું છે
બરાબર. તો ઘણા વર્ષોથી. અને સ્વયંભૂ દાદા બિરાજમાન સૂર્યમુખી હનુમાનજી મહારાજ.
ઘણા વર્ષો. હા, સૂર્યમુખી હનુમાનજી મહારાજ.
વાહ ભાઈ વાહ. જય સિયા રામ બા.
જય સિયારામ.
જય સિયારામ.
પહેલાં તો તમારો પરિચય આપો અમારા દર્શકોને. તમે કેટલા સમયથી અહીંયા આવો છો દર્શન કરવા?
5 વર્ષ થયા.
હા હા. સેવામાં આવો?
હા, સેવામાં આવી.
હા, સેવામાં હો.
હા હા. દાદાના પરચા તો અપરંપાર ને?
હા હો, અપરંપાર છે.
અપરંપાર છે, માને તો અપરંપાર છે, નકર નથી.
હા હા. એમને
હા,
હા હા, માને.
ધાયરા કામ કરે ને દાદા,
ધાયરું કામ કરે છે.
હા, દાદા કરે છે.
માથું નમાવો ને દુઃખ દૂર કરે હો. સૂર્યમુખી દાદાજી હનુમાનજી મહારાજ સ્વયંભૂ બિરાજમાન છે રંગીલા Rajkot માં. અને છેલ્લા અલૌકિક જગ્યા છે મિત્રો. અને છેલ્લા ઘણા વર્ષોથી આવા કેટલાય ભાવિક ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે, દાદાની સેવા પૂજા કરે છે. અને ભાઈ દાદા માથું મૂકો ને દુઃખ દૂર થાય ને એવું કામ છે.
બુદ્ધિ કે જાન કે તુમીરો પવન કુમાર, બુદ્ધિ વિદ્યા દેવ મોરી શંકરે શંકર.
નતા કનક કે સુમીરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દે મોહિની હરઉ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપી લોક
જય હનુમાન જ્ઞાનુ સાગર, જય કપીતે હું રામદૂત બલ જામા અંજની પુત્ર પવન સુત મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવાર
સુમતિ કે સંગી.
કંચન વરણ બિરાજન કેસા કાનન કુંડળ કુંચિન કેસા.
હાથ
ગજા બિરાજે કાંધે મુજ તો રાજે.
શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ
વાચન વંદન વિદ્યા વાર તુને અતિ સાતુર રામ કાજ કહે તો રાજ.
કેમ છો?
બસ મજામાં છે.
હવે પહેલાં તો થોડુંક તમારો પરિચય આપો અમારા દર્શકોને.
પરિચયમાં મારું નામ કાર્તિક વિજયભાઈ ઠાકર છે. હું જ્ઞાતીય બ્રાહ્મણ છું અને હનુમાનજી મહારાજની સેવા પૂજા આ જગ્યાની અંદર કરું છું. ભણ્યો છું પાઠશાળાની અંદર, એટલે મૂળ કર્મકાંડ અને મૂળ સનાતન ધર્મની જે આપણી વૈદિક ક્રિયાઓ છે એને સાથે લઈ અને જ આપણે આગળ હાલી છીએ. ધર્મનો બને એટલો પ્રચાર થાય, સમાજને મૂળ વસ્તુની ખબર પડે કે ભાઈ મૂળ આપણો ધર્મ શું છે, મૂળ વિધિ શું છે, મૂળ ક્રિયાઓ શું છે, મૂળ વૈદિક શાસ્ત્રો શું છે, એ આપણને ખબર પડે. તો આપણે મૂળ નાનપણથી જ આપણે ભણ્યા છીએ, તો જે શિક્ષા મળી છે એ જ આપણે સમાજને અર્પણ કરવી છે.
બરાબર છે.
એવા હેતુથી આપણે કર્મકાંડ કરીએ છીએ અને ભગવાનની સેવા પૂજાનો અવસર જીવનમાં પ્રાપ્ત થયો છે તો હનુમાનજીની જગ્યાની બને એટલી આપણે સેવા પૂજાઓ કરીએ છીએ.
જગ્યાની તો વાત જ ન થાય, જગ્યા તો હજરા હજુર છે અને જાગતા દેવ સૂરજમુખી દાદા અહીંયા સૂર્યમુખી બિરાજમાન છે. એટલે એમાં તો ભાઈ દાદાના આશીર્વાદથી જો આ જગ્યા એવી ખીલી છે ભાઈ, કાંઈ ઘટે નહીં, બરોબર ને?
હા, 100%ની વાત છે.
હવે અહીંયા બીજી શું શું સુવિધાઓ હોય છે? માનો કે કોઈ યાત્રીઓ આવે છે દર્શન કરવા, દૂર દૂરથી ભક્તો આવે, ઘણા ભક્તોના કામ પૂરા કરે છે દાદા, બરોબર? તો એના માટે માનો કે અહીંયા બીજી શું સુવિધા?
વ્યવસ્થાની અંદર આ મંદિર આમ જોવા જાય તો રાજાશાહી વખતની આ જગ્યા છે, એટલે જ્યારથી Rajkot ની વસવાટ થઈ હોય ત્યારથી જ આ Rajkot ના હનુમાનજી તરીકે ઓળખી શકીએ આપણે.
બરાબર.
નાનું એવું નામ આપણે હનુમાન કહી શકીએ કે આ Rajkot ના હનુમાન. અને આ બાજુની આજુબાજુની જેટલી અમુક જમીનો છે તો એ હનુમાનની જગ્યા તરીકે જ ઓળખવામાં આવતી.
બરાબર.
જાણે કે બાજુની વાડી હોય કે નાની એવી કોઈની જગ્યા હોય, મકાન હોય, તો આ હનુમાનની જગ્યા તરીકે જ ઓળખવામાં આવતી.
વર્ષો પહેલા
ભલે પછી માલિકી ગમે એની હોય, પણ નામ આગળ હનુમાનનું જ લાગતું, કારણ કે લોકેશન તો હનુમાનનું જ દેખાડતું.
બરાબર,
કારણ કે બીજા તો કોઈ પહેલાંના સમયની અંદર હોટલ ને એવું બધું હતું નહીં, એટલે કોઈ સરનામું ન બતાડી શકે. એટલે જૂની દિશાની અંદર આપણે દીવા જાય તો દિવેલે જગ્યાઓ દેતા. તો દિવેલે જગ્યાઓ દીધી હોય તેમાં હનુમાનનું નામ આવતું કે ભાઈ આ હનુમાનની જગ્યા છે, કે હનુમાનની બાજુની જગ્યા છે, એટલે વાડીવાળા હનુમાનને અલગ અલગ બધાએ નામ આપ્યું છે.
બરાબર બરાબર. વાડીવાળા હનુમાન.
જ્યારે Rajkot નો વસવાટ થયો ત્યારથી સર લાખાજી રાજ હતા, ત્યારથી આ હનુમાનજીની સ્થાપના અહીંયા છે.
બરાબર.
હનુમાનજી આમ જોવા જાય તો પૃથ્વી ઉપર નહીં પણ આમ અજર અમરનું બિરુદ હનુમાનજીને મળ્યું છે.
100%.
7 ચિરંજીવી થઈ ગયા આપણા શાસ્ત્રની અંદર, આ મૂળ ધર્મની અંદર. અશ્વસ્થામાં બલિર્વ્યાસો, હનુમાન અને વિભીષણ, કૃપા પરશુરામસ્ત સપ્તૈતા ચિરંજીવીન. આ 7 ચિરંજીવીની અંદર એક હનુમાનજી મહારાજ એક જ એવા દેવ છે કે પ્રત્યક્ષ છે અને અજર છે અને અમર છે. બીજા બધાય ભગવાન છે જે 7 ચિરંજીવી બતાવવામાં આવ્યા કે અસ્વસ્થામાં છે તો અસ્વસ્થામાં કોઈને મળ્યા નથી. આજ હનુમાનજીના પરચા હજારો લોકોને હોય.
100%.
હનુમાનજીની માનતાઓ કોઈ રાખી હોય તો હનુમાનજી તાત્કાલિક ફળ આપવાવાળા દેવ છે,
100%. માથું મૂકો ને દૂર દૂર થાય.
દૂર દૂર થાય. એટલા માટે હનુમાનજી છે એ પ્રત્યક્ષ દેવ ગણવામાં આવે છે કે માણસના કામ છે એ તરત જ તત્કાળ હનુમાનજી મહારાજ છે એ પૂરા કરવાવાળા થાય છે.
તો બાપુ, સુવિધા વિશે થોડી વાત કરી દો.
આ જગ્યાની સુવિધામાં આપણે જોવા જાય તો જગ્યા ભગવાનની કૃપાથી ખૂબ વિશાળ છે. કોઈને નાનો મોટો કાંઈ પ્રસંગ કરવો હોય, જેમ કે કોઈ દીકરા દીકરીઓની સગાઈ, લગ્ન, કાંઈ નાનો મોટો ધાર્મિક ક્રિયાનો કાંઈ જમણવાર કરવો હોય કે ધાર્મિક ક્રિયાનો કાંઈ મોટો એવો પ્રસંગ કરવો હોય કે મહાયજ્ઞ કરવો હોય તો દરેક પ્રકારની વ્યવસ્થાઓ આ મંદિરની અંદર આપણને તમામ પ્રકારની સામગ્રીથી માંડી અને પૂજાની સામગ્રીથી માંડી, વાસણની સામગ્રીથી માંડી અને જગ્યાની સામગ્રીથી માંડીને તમામ વસ્તુઓ આપણે અહીંયા મળી જાય છે.
ધાર્મિક.
તો આ તમામ સુવિધાઓ મંદિરની અંદર મળે છે. બીજા નંબરની અંદર દર અમાસના દિવસે બટુક ભોજન બપોરના સમય થાય છે. બટુક ભોજન પૂરું થયા પછી હનુમાનજીનો યજ્ઞ કરવામાં આવે છે. બધા ભક્તો અહીંયા જે કાંઈ પણ દર્શન કરવા માટે આવ્યા હોય તો એ આનંદથી ભગવાન હનુમાનજીની આહુતિઓ આપે છે. જેને જેવી શ્રદ્ધા ઉત્પન્ન થાય એ પ્રમાણનું અહીંયા કામ કરે છે. અહીંયા કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. જેને જેવી અંદરથી ભાવ ઊભો થાય એ ભાવ પ્રમાણેની દરેક પ્રકારની બધાય સેવાઓ કરે છે. અહીંયા કોઈને આપણે કહેતા નથી કે તમે આટલું કરી દ્યો, આમ કરી દ્યો, તેમ કરી દ્યો. બસ જેને જે અંદરથી ઉગ્યું હોય ને જે હનુમાન કરાવે એ બધા અહીંયા કરે છે.
કરે હે.
અને બાકી સુવિધાની અંદર જે કાંઈ પણ ખૂટતી સુવિધાઓ છે તો સમયાંતરે જેવી રીતે ડેવલપમેન્ટ થતું જાય એમ જેવી જેવી જેની જરૂરિયાતો હશે એમ જગ્યાની સુવિધાઓ આપણે પણ વધારશું.
બરાબર છે, સરસ. તો મિત્રો, જગ્યાનું એડ્રેસ સ્ક્રીન ઉપર દેખાય છે, બાપુનો નંબર દેખાય છે. તમારે કોઈ પણ સુવિધા વિશે માહિતી જોતી હોય, કાંઈ પ્રસંગ હોય, સુંદરકાંડના પાઠ કરવા હોય.
હા, કોઈને સુંદરકાંડના પાઠ કરવા હોય, ભગવાન શિવની પૂજા કરવી હોય, હનુમાન ચાલીસાના પાઠ કરવા હોય, યજ્ઞ વિધિ વિધાન કાંઈ મોટા ધાર્મિક પ્રસંગો કરવા હોય તો પણ આ જગ્યા જેને એક કહી શકીએ કે સતવાળી જગ્યા આપણે જેને કહી શકીએ કે જે જગ્યાની અંદર પુણ્યનું બી વાવવાથી 1000 ગણું પ્રાપ્ત થાય એવી આ જગ્યા એકમાની હનુમાનજીની જગ્યા છે કે ત્યાં એકવાર ભગવાનનું નામ લેવાથી 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય.
જેવી રીતે શિવાલયની અંદર બેસી અને ભગવાન શિવના નમઃ શિવાય નમઃ શિવાયના જપ કરવાથી, જો એક ગણું જપ કરવાથી અનંત ગણું, જેને કોઈ ગણી શકતું નથી. મૂળ શિવાલયની અંદર જપ કરવાથી, એકવાર ભગવાનના નામનો જપ કરવાથી, હરિનામ લેવાથી એનું 1000 ગણું અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય. એવી જ આ જગ્યા છે. આ જગ્યાની અંદર તમે કોઈ પણ પ્રકારનું સત્કર્મ કરો એટલે એ તમને 1000 ગણું કરવું અને ભગવાન તમને પાછું આપવાવાળા થાય છે. કોઈ પણ પ્રકારનું પુણ્ય હોય, પછી ગૌ સેવા હોય તોય ભલે, ચણ નાખવાની સેવા હોય તોય ભલે, પૂજા વિધિની સેવા હોય તોય ભલે, યજ્ઞની સેવા હોય તોય ભલે, બટુક ભોજનની સેવા હોય તોય ભલે, જે આપણાથી સત્કર્મ આ જગ્યાની અંદર થતું હોય એ જગ્યાની અંદર આપણને અનંત ગણું એટલે 1000 ગણું ભગવાન આપણને પુણ્ય આપવાવાળા બને છે. અને ફળરૂપી ભગવાન કેવું પુણ્ય આપણને જીવનમાં આપે છે એ આપણે જ અનુભવ કરવો પડે. બધાના અનુભવો જીવનમાં અલગ અલગ હોય.
100%.
તો હનુમાનજીને આપણે યાદ કરી અને ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, આ સમગ્ર સૃષ્ટિનું વિશ્વનું કલ્યાણ થાય એવી તમે કૃપા કરજો. આ જગ્યા દિવસે ને દિવસે સમૃદ્ધિને પામે. અહીંયા આવનારો જે કાંઈ પણ વર્ગ હોય, અહીંયા આવનારો જે કાંઈ પણ માણસો હોય, અહીંયા આવનારું જે કાંઈ પણ ભક્તગણ હોય, એ ભગવાનની સેવા પૂજા, મા બાપની સેવા પૂજા, બેન દીકરીઓની, ગાયની, બ્રાહ્મણોની અને આપણા મૂળ ધર્મની સેવા પૂજા કરે એવા ભગવાન તમે એને સદવિચારો આપજો, સારા એવા આશીર્વાદ આપજો. ભગવાન હનુમાનજીને એક મંત્ર દ્વારા, એક શ્લોક દ્વારા આપણે યાદ કરી અને ભગવાન હનુમાનજીને આવી આપણે બધા ભેળા મળી અને પ્રાર્થના કરી કે ભગવાન, આ દરેક મનોરથ છે વિશ્વ કલ્યાણ અર્થે છે કે અમારે આમાંથી કાંઈ જોતું નથી, આ વિશ્વનું કલ્યાણ થાય એવી તમે કૃપા કરવાવાળા થજો. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. ભગવાન હનુમાનજીને હૃદયથી પ્રાર્થના કે ભગવાન, આ વિશ્વનું કલ્યાણ થાય અને દરેક માનવ સૃષ્ટિને સદવિચારો અને સારી બુદ્ધિની તમે પ્રાપ્તિ કરાવવાવાળા બનો એવી અમારી હૃદયની પ્રાર્થના છે.
તો બધા વાલા મિત્રોને જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.